આ ગામમાં કોઈ ડેલી નથી પહેલા.
સાંગા બાપાનો હાસ એટલે એમ ચોરી થાય જ નહીં.
તો મિત્રો Lalbhai ના જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. એમ તો આ ચેનલમાં કોમેડી વિડીયો બનાવવાના છે, પણ હું આ અત્યારે મારા મામાના ગામ જાઉં છું એટલે મને એમ થયું કે વ્લોગ બનાવી નાખું. બહુ રહસ્યમય વાતો છે ગામમાં. તો આવી ગયું છે મામાનું ઘર. મામાનો ધાર્મિક આવી ગયો છે. તો આપણે આવી ગયા છીએ મામાના ઘરે. મામાના ઘર દેખાડતા પહેલાં સૌથી પહેલાં જય સરદાર, જય સરદાર, જય સરદાર. શું છે ધાર્મિક? અમારા મામાનો છોકરો છે. મારા દાદા ઉતા છે. ગેસ કરો મારો વજન કેટલો હશે? સત્તાવન નવસો અઠ્ઠાવન કિલોનો છે ભાઈ.
કોણ બોલે?
શું છે દારૂ?
બે દેવ હાલ્યા જાવ એમ ને સુરત અહીંયા બહુ સારું ગામડે હવે.
જય માતાજી. હજી આવ્યો દાદાને સુરત નો ફાવ્યો. દાદાને સુરત લઈ જાવ એટલે એ મને મન મૂંઝાય છે કે મને મોકલી જમરૂક લઈ લો. પેડો
હજી ચડે જાય, ચડવું છે તો ઊંચો કરીએ.
નહીં ઉભો રે, મને બીક માયક નહીં લાગતી હતી, બીજી કઈ નહીં.
ઊંચો કરવી.
હવે હું મારી રીતના ચડું છું સ્ટાઇલમાં. One two three start. આ છે ગાઈઝ is જમરૂક. સૌથી મોટો ટફ આ છે. હું શું છે વાંધો તને ભાઈ? કાંટો કરી ગયો. વૈદ્ય ચિકિત્સક ધાર્મિક દ્વારા મારી સારવાર કરવામાં આવી. ખરેખર અહીંયા રહેવાનું બહુ જ મજા આવે એવું છે, કારણ કે આ મામાનું ઘર, આ પાછળ એમની વાડી બી એમની છે, પાછળ એક છોડીને જમરૂકનું છે ને. તો ચાલો હું તમને દેખાડું. આને કહેવાય દાડમડી.
દાડમ
તમે લારીમાંથી દાડમ જોયું હશે, પણ આ લાઈવ દાડમ
કેટલું બધું પાણી પીડ્યું.
હમ જીવડા હોય તો ખવાઈ ગયા. અહીંયા દૂધીની કાંઈ વેલ્યુ નહીં, આમને પડી રહી. હા, તાજી વરિયાળી તમે કોઈ દિવસ નહીં ખાધી તો હું આજે એક્સપિરિયન્સ કરું છું. વાહ ધાર્મિક, વાહ, મજા આવી યાર, મીઠી છે. આપણે જવું છે આપણી વાડીએ? આ વાડીએ જવાનો રસ્તો છે.
અરે ભાઈ બન,
હે ધ્રુવભાઈ, આવું છે આવું છે.
સરગવો છે. હા, સરગવો છે.
ડુંગળી છે.
પછી આ છે આપણે કેમ ઓલા કેપ્સિકમ મરચા આવે, હા એ ટાઈપનું જ નજીક નિયર બાયનું ફ્રૂટ લાગે છે, શાકભાજીનું છે.
હા, ટમેટા.
આ છે ફેન્સી ટમેટા, આ છે દેશી ટમેટા. ખાઈ શકું આને? પાકા ટમેટા તો બધા ખાય, કાચું ખાય,
આપણે કાચું ખાઈએ. નહીં ભાઈ,
હવે તમારું જીગર હાલતું હોય તો એક મરચું ખાઈ જવો.
ખાઈ નાખીએ આપણે. હવે આ નો ખવાય, આ નો ખવાય મરચું, તો આ આ ખવાય.
ટ્રાય કર એકવાર, ટ્રાય કર
અરે એકવાર, એ તો પાકલ છે,
નહીં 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 નહીં,
દીદી ખાવ હોય એટલે
પાકલ છે, થોડા ભાવે ખાવા.
એકવાર ટ્રાય કર.
લે લે
પાકી ગયા હોય ને, આ ખાવાનું હોય.
લુખ્ખા ખાવાની આદત નહીં, પણ આ બધાએ આજે મને ચગાવ્યો છે
તીખું નથી આ.
અને હું કાંઈ ચગીશ નહીં, માર નથી ખાવું.
લે લે, ખાને.
અરે એકવાર
બધું ખાધું તો હવે આ ખાઈ લેવાનું હોય ને. એટલું તો હવે ઓલી
અડધું અડધું તો ઉપર ન હોય, રગ ન હોય ઉપર.
હું આ છે ને મરચું ખાઈ લઉં છું તમારા બધાને માટે. આવું કાંઈક ખાઈશ તો તમને બધાને જોવું ગમે. તમને બધા સીધા તો છો નહીં, તમને બધાને જોવા હાટુ કાંઈક આળવીતરું કરવું પડે.
બસ અડધું ખાઈ લે.
હજી થોડુંક હારો હાર એક બટકું.
ગજબ તીખું હે યાર,
એ તો છે જ, બહુ તીખું છે.
ગજબ.
હવે થોડાક ધાણા નાખવા જોઈએ મોઢામાં.
ક્યાં ધાણા? ઓહો, જિંદગીમાં પહેલી વાર ધાણા જોઉં છું આવી રીતના. હા, મને જઈને ધાણા નથી ભાવતા, મરચું ખાધા પછી એટલા મસ્ત ધાણા લાગે. તો પાકલ બોર અમને મળી ગયું છે સરસ મજાનું. મરચું ખાધા પછી મને બોર કરતાં વધારે મીઠા લાગ્યા હોય ને ધાણા છે. આ જો શુદ્ધ ક્વોલિટીના ધાણા. એમ હું મારી ઘરે, મતલબ હું મારે ખાવા પીવામાં જો કે ઢોંગ તો ન હોય, મારામાં મારા ઘરે ખબર હોય, ઉપરથી કોઈ વસ્તુમાં અલગથી ધાણા ન નાખે. મને ધાણા છત્રીનો આંકડો, પણ કહેવાય ને કે હરેક વસ્તુની એક કદર હોય. આજે મરચાં ખાધા પછી ધાણા મને અત્યંત આનંદ. આ હા મમ્મી, આવું નાખજે દાળમાં ધાણા, હું ખાઈ. એ બી હું આને કહું ને, હું આનું ગેસ કરું, આ હશે બસોથી પ્લસ કિલોનું હશે, બસો આજુબાજુ કન્ફર્મ.
હશે તો કિલોનો શું ભાવ હાલે?
કિલોનો ત્રીસ રૂપિયા હાલે, બસો કિલો હોય ને તો છ હજાર રૂપિયા, ત્રણસો.
છ હજાર આઠ હજાર તો આવ્યો જ ને.
અરે એમને બસો ઉપર કહું. જય શ્રી રામ.
ઓહો, કેટલી બધી આગળ.
હલાવ હલાવ દોસ્ત ઉપર. જય શ્રી રામ.
આવું ઉપાડવા,
હું લાવું
આવું ઉપાડવા આગળ આવી ગઈ છે.
હલાય તો
આમ આગળ લાવવાની.
હા, વાહ ખેડૂત પુત્ર વાહ. હલાય આણે જીગર હવા કરે છે, હવા જ કરી છે એને.
હાલી હાલી.
હાલો હું હલાઈ દઉં, આ બધા હલા, છોકરા હલાઈ દે. જય શ્રી રામ.
કેટલી હલાવું બોલો, કેટલી હલાવું? ઊંધી ન કરાય, કોઈનું ઘરનું ખેતર બગાડાય નહીં. આપ તો આ ગામનું નામ હાંગા ડેરી કેમ પડ્યું એ તમને બતાવું. એની પાછળનો ઇતિહાસ આ મંદિરમાં છે. હોજે દાદા, જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ.
હારું,
હા, ક્યારે આવ્યા હતા?
અમે આવ્યા એમ તો બે ત્રણ દિવસ અહીંયા હજી હમણાં આવ્યા, અડધી કલાક બે કલાક જેવું થયું. શું છે દાદા હાંગા બાપાનો ઇતિહાસ શું છે?
બસો જેવું વર્ષ થઈ ગયા છે, બસો અઢીસો.
હાંગા બાપા, આ હાંગા બાપા છે ને કમળ પૂજા કરી હતી ને, એટલે બધાના માથા મહાદેવ આમ.
હા હા હા, બધાને માથા ચડાવેલા એવું સાંભળ્યું છે, આપણે જોયું નથી.
હા
પણ આ કુંડા જે ઢાકેલા હતા ને એ ખાલી એના માળખા ઉપર જ હતા, મસ્તક નહોતા.
ઓકે, મસ્ત.
કેવી રીતે કાપ્યા એ ભગવાન જાણે.
ઓકે, એ બધું લીલા છે પણ આ
એ એ બધી લીલા આપણે, કારણ કે આ તો કોઈ આવતું નહીં. કેટલાય સમયે ઓલે આવ્યા એને ખબર પડી કે આ તો આ બધું બનાવ બની ગયો.
બનાવો
આજની તારીખમાં બસો વર્ષમાં એનો કોઈ પૂજારી નહીં, પૂજારી નહીં આવ્યો એટલે ગયો.
હાંગા બાપાના પૂજારી.
આ દાદા એવા છે કે આની ભક્તિ કોઈ પણ સ્વાર્થ વગર કરશે તો એને છ મહિનામાં દર્શન આપશે. આમાંય ઘણું એવું લાગે કે ભાઈ માથા કઈ રીતે ચડાવ્યા, કઈ રીતે ઉતરાવ્યા. આ સાંભળી લોક વાર્તા છે, કોઈ એનો ઇતિહાસ કે ક્યાંય આપણને ચોપડે લખેલી વાત નથી.
મહારાજ આશીર્વાદ આપજો. તો સાંગા બાપાની કમળ પૂજા એણે આપેલી હતી. કમળ પૂજા એટલે સમજો, પોતાની કમળ પૂજા તો હજી થાય, પોતાના પરિવાર સાથે કમળ પૂજા કરેલી હતી. કમળ પૂજા જેમ વાત કરી એમ પોતાનું મસ્તક આપી દેવાનું. તો એવા વીર પુરુષોની ધરતી છે આ. આ ગામમાં કોઈ ડેલી નથી પહેલાં, અત્યારે જે બનાવી એ બધાએ મતલબ હવે બનાવી, પોતાના શોખના લીધે લોકો ડેલી બનાવી. હવે ચોરી બધું ઓછું થયું. પહેલાંના સમયમાં તો કેવું હતું, પણ એ સમયમાં આ ગામમાં કોઈના ડેલી જ નહીં. તો ડેલી કેમ નહોતી અહીંયા?
સાંગા બાપાનો હાસ એટલે એમ ચોરી થાય જ નહીં.
અને આ ગામનું નામ એટલે હાંગા ડેરી છે. હાંગા બાપાનો હાથ છે. અને હજી આમ એવું કહેવાય છે, એની માન્યતા છે કે હાંગા બાપા વાસુકી દાદાના સ્વરૂપમાં ગમે એને દર્શન દે છે.
હા.
મતલબ ઘણાને સાચું લાગે નહીં લાગે, આ તમારી સામે પ્રૂફ બતાવું છું. આ ઘર છે, કોઈ ઘરમાં ડેલી નથી, પાછળ બી ઘર છે, તમે જોઈ લો. હવે આ બાજુ મારા મામાના ઘરમાં બતાવી દો, એનામાં બી ડેલી નથી, કોઈ જ ડેલી નહીં. સીધા જાઓ એટલે અંદર ઘર, અહીંયા બી કોઈ ડેલી નથી. આટલો હાંગા બાપાનો હાથ છે.
એમ આપણે ધંધા પાણી હાલે.
હાલા રાખ્યો દાદા, તમારી તબિયત તો મસ્ત થઈ ગઈ.
સરસ, મજા મજા.
હા, વૈયા જવાના હતા.
આગળ હમણાં.
એટલે આપણે બે પુશઅપ મારી કોણ વધારે મારે? હા રેડી. હાલ
નવ.
દસ, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ. આ વધારે હારવાર જ કરતો. નાનકા નાનકો મોટો થઈ ગયો છે. હાલો મામા, હાલો, જય સ્વામિનારાયણ. હાલ ધાર્મિક, તું આવે, તારે આવવાનું છે, તારે આવવાનું છે.
રોકાવાના છો ગામડે?
નહીં નહીં, એટલે આ છે બે ત્રણ દિવસ. હાલો દાદા, જય સ્વામિનારાયણ, આવજો.
સ્વામિનારાયણ, આવજો. હા, આવજો આવજો.
હાલો દાદા.
રોકાવું નથી એમને?
તે તાણ હવે જાવા ટાણે કરીએ કેમ?
નહીં, ક્યારનો કરું છું.
સારું હાલો ધાર્મિક, મળ્યા. હવે મામાના ઘરેથી જાય છે પાછો, અમારો બીજો ભજીયાનો પ્રોગ્રામ હે, તો બસ સપોર્ટ કરતા રહેજો, વિડીયો જોતા રહેજો. અને હવે બાકી તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.
જય શ્રી રામ.